લોદ્રા ગામ ખાતે સાંતલપુરફાર્મસ પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા ખેડૂત સંમેલન યોજાયું. સાંતલપુર તાલુકાના લોદ્રા ગામ ખાતે સાંતલપુરફાર્મસ પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા ખેડૂત સંમેલન યોજાયું, જેની અંદર ખેડૂતોને અલગ અલગ અધિકારી અને રાજકીય અગ્રણીઓ દ્વારા ખેતી માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. એફપીઓ દ્વારા ખેડૂતો ઓર્ગેનાઇઝર પદ્ધતિથી ખેતી કરવી અને ખેડૂતોને જણસીના સારા ભાવ મળે તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રણછોડભાઈ પટેલ ચેરમેન અને તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર અને નાબાર્ડમાંથી રાકેશ વર્મા અને એનએમ ગજેરા ઇફકો સ્ટેટ મેનેજર અને કિરણકુમાર પટેલ માર્કેટિંગ મેનેજર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે એફપીઓ દ્વારા ખેડૂતો ઉત્પાદન કરેલ પોતાની જણસી એફપીઓની અંદર આપવા અને સારા ભાવ મળી રહે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે ખેડૂતોને અલગ અલગ પ્રકારની માહિતી આપવામાં આવી અને આ પ્રસંગે અલગ અલગ સ્ટોલો પણ લગાવવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રહલાદભાઈ ઠાકોર, રાધનપુર, પાટણ.
મિત્રો, મારું નામ હેપીભાઈ સાપરિયા છે. હું ઇફકો કિસાન સ્ટેટ મેનેજર અમદાવાદ ખાતે કાર્યરત છું અને આજે સાંતલપુર ફાર્મર પ્રોડ્યુસર કંપનીએ લોધરા ખાતે પોતાની વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરેલું અને વાર્ષિક સાધારણ સભામાં અ, ઘણા બધા ખેડૂત મિત્રોએ લાભ લીધેલો, અ, આવેલા અને બધા ખેડૂત મિત્રોને ફાર્મર પ્રોડ્યુસર કંપની સાથે શું કામ જોડાવવું જોઈએ એનું ખાલી એક ટૂંકમાં જો હું કહું તો ખેડૂતોને અહીંયા પાકા બિલમાં અને સ- અ, સારું અ, બિયારણ, ખાતર તેમજ જે ખેડૂતોનો માલ છે એ એફપીઓ જ ખરીદી કરી અને માર્કેટિંગ માટે અ, મોટી મોટી કંપનીઓમાં તેમજ એક્સપોર્ટ કરવામાં આગળ અ, કાર્યરત કરવાનું છે. તો ટૂંક જ સમયમાં અ, ખેડૂત મિત્રો બધા પોતાના સાથીદારોને પણ કહી અને વિઝિટ કરી એફપીઓની અને જોડાય એવી મારી ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે. અને આ જે એફપીઓ છે એ આપણે મોદી સરકારના દસ હજાર એફપીઓની જે સ્કીમ છે એની અંતર્ગત જ બનેલો છે, તો આમાં કોઈ ફ્રોડ થવાના ચાન્સીસ નહીવત છે, છે જ નહીં એમ કહું તો પણ ચાલે. અ, તો બધા ખેડૂત મિત્રોને અ, ઝડપથી જોડાય એવી મારી નમ્ર વિનંતી છે. આભાર. મારું નામ હેપીભાઈ સાપરિયા છે. હું ઇફકો કિસાન અમદાવાદ ખાતે અ, કાર્યરત છું.